આતંકીઓ વસીમ અને નઈમને દબોચીને પૂછપરછ દરમિયાન વસીમની પત્ની શાઝીનની પણ પૂછપરછ કરાઈ છે. એટીએસ દ્વારા 1.5 કલાક સુધી તેની પૂછપરછ કરાઈ છે. પૂછપરછ બાદ બહાર નીકળેલી શાઝીને મીડિયાના સવાલોના જવાબ આપવાનું ટાળ્યું હતું અને કંઈ પણ બોલ્યા વિના રવાના થઈ ગઈ હતી. વસીમે પૂછપરછમાં શાઝીને તેને કઈ રીતે ઉશ્કેરતી હતી તેની પણ વિગતો જણાવી હતી. આઈએસને સોંપેલી કામગીરી ન થવાને કારણે શાઝીન વસીમને નામર્દ કહીને ઉશ્કેરતી હોવાનું પણ તેણે જણાવ્યું હતું. શાઝીનના વારંવારના ટોળાને કારણે જ વસીમ હતાશ ઉપરાંત ઉશ્કેરાયેલો પણ રહેતો હતો. શાઝીનના વારંવારના ટોળાને કારણે તે 15મી જાન્યુઆરીએ ચોટીલા પણ આવ્યાનો ખુલાસો કર્યો છે. જોકે પકડાઈ જવાની બીકે ચોટીલાથી 10 કિલોમીટર દૂરથી પાછો ફર્યો હતો. આ બંને આતંકીઓ જેવા 40 ઓપરેટિવ અમદાવાદ સહિત આખા રાજ્યમાં સક્રિય હોવાનો પણ ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો છે. એટીએસે વીતી રાતે બંનેની સઘન પૂછપરછ કરી છે અને આ બંનેની પૂછપરછને પગલે આઈએસ અને શંકાસ્પદ આતંકી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોમાં ખળભળાટ મચી ગયો છે. વસીમ અને નઈમ પકડાતા રાજકોટમાંથી 7થી 8 શંકાસ્પદ શખ્સો ભૂગર્ભમાં ઉતરી ગયાનો પણ ખુલાસો થયો છે. તો આ તરફ વસીમ અને નઈમની પ્રવૃત્તિઓને લઈને તેમના માતા પિતા પાસેથી પણ વિગતો મેળવાઈ છે. તો જ્યાંથી વસીમે બેટરી ખરીદી હતી તે ઇલેક્ટ્રિક શોપને પણ ઓળખી બતાવી હતી. વસીમને લઈને 15 મિનિટ સુધી નહેરુનગર અને રૈયા રોડ વિસ્તારમાં તપાસ કરાઈ હતી. જ્યાંથી તેણે ફટાકડાની સામગ્રી લીધી હતી તે દુકાને પણ લઈ જવાયો હતો. અને આ અંગે વધુ માહિતી માટે જોડાયા છે રાજકોટથી સંવાદદાતા મયુર. મયુર, વસીમની પત્નીની પણ પૂછપરછ કરવામાં આવી ત્યારે શું વિગતો હાથ લાગે છે?
જી, જણાવી દઉં કે શાહઝીન આ તમામ પ્રકરણની અંદર અનેક સવાલોના ઘેરામાં હતી. એટીએસની ટીમ દ્વારા જે પ્રકારે પૂછપરછ કરવામાં આવી છે, આ પૂછપરછના બિંદુ જણાવી દઉં તો સૌપ્રથમ તો શાહઝીનની ભૂમિકા શું છે, જેહાદ શાહઝીન શું માને છે, આઈએસઆઈએસ અંગે શાહઝીનના શું વિચારો છે, વસીમને શાહઝીન શું કહેતી હતી. એક તરફ એટીએસ પાસે પુરાવાઓ પણ છે, સોશિયલ મીડિયાની અંદર જે ઇન્ટરેક્શન બંને ભાઈઓ વચ્ચે થયું હતું તેનું કન્વર્ઝેશન પણ મળ્યું છે. એટલે એ જ કન્વર્ઝેશન લઈને શાહઝીનને અનેક સવાલો પૂછવામાં આવ્યા હતા. શાહઝીનના જે સવાલો છે તેની પણ એક નોટ તૈયાર કરવામાં આવી હતી. શાહઝીનની લગભગ 1.5થી 2 કલાક સુધી પૂછપરછ કરવામાં આવી હતી અને પૂછપરછ કરાયા બાદ શાહઝીનને જવા દેવામાં આવી હતી. શાહઝીન પોતાના સસરા સાથે પોતાના ઘરે ગઈ છે. તમામ બાબતોએ જયારે મીડિયાએ સવાલો કર્યા હતા ત્યારે શાહઝીને કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. બીજી તરફ એટીએસની જે ટીમ છે તેની પાસે પણ મીડિયાએ સવાલો કર્યા હતા કે શાહઝીને આખરે શું જણાવ્યું છે, તેની ભૂમિકા શું છે, તે અંગે કોઈ ખુલાસો થયો છે કેમ? પરંતુ હજુ સુધી જે એટીએસ છે તેને મૌન ધારણ કરી લીધું છે. બીજી તરફ બંને જે આતંકી ભાઈઓ છે તેમને લઈને હાલ જે એસપી કચેરી હતી, એટીએસની ટીમના અધિકારીઓ અન્ય સ્થળે પૂછપરછ માટે અને ક્યાં ક્યાં આતંકીઓ ગયા હતા તેના માટે લઈ ગયા છે. જી,
આભાર મયુર સમગ્ર જાણકારી માટે.
રાજકોટ અને ભાવનગરથી પકડાયેલા બંને આઈએસના આતંકીઓની તપાસ માટે એનઆઈએની ટીમ પણ સક્રિય થઈ ચૂકી છે. એનઆઈએની ટીમ અમદાવાદ પહોંચી ચૂકી છે. બંને આતંકીઓ સામે નોંધાયેલી એફઆઈઆરની કોપી તેમજ તેમની પૂછપરછની પ્રાથમિક વિગતોનો અહેવાલ એનઆઈએને સુપ્રત કરાયો છે. તો રાજસ્થાન એટીએસ પણ આ કેસમાં તપાસ માટે ગુજરાત આવી રહી છે. અગાઉ રાજસ્થાનની આઈએસના બે શંકાસ્પદો ઝડપાયા હતા અને આ બંને આતંકીઓના વસીમ અને નઈમ સાથેના કનેક્શનની પણ તપાસ થશે.